તો અમદાવાદમાં પીવાના પાણી મુદ્દે સ્થાનિકોએ હોબાળો કર્યો, જેમાં કુબેરનગર વોર્ડના સ્થાનિકો ઉત્તર ઝોન કચેરીએ પહોંચ્યા હતા. મહિલાઓ પણ વિરોધ કરવા માટલા લઈને કચેરીએ પહોંચી હતી. પીવાના પાણી મુદ્દે માટલા, ડોલ સાથે વિરોધ નોંધાવ્યો છે. ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપી સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો. 6 મહિનાથી પીવાનું પાણી પૂરતું ન મળતા સ્થાનિકોનો વિરોધ.
જેમાં પાણીની સમસ્યા જે આજથી 1.5-2 મહિના પહેલાં હતી, એને સુધારણાના ભાગરૂપે અમે લોકોએ એક સેપરેટ લાઇન પાણીની નાખી અને મેઘાણીનગર ટાંકીમાં એનું જોડાણ કરેલું છે. એ જોડાણની કામગીરી પૂર્ણ કરી અને પાણી ચાલુ પણ કર્યું છે. છેલ્લા 3 દિવસથી ઇજનેરનો તમામ સ્ટાફ દરેક ચાલીઓમાં જઈ પાણીના પ્રેશરની ચકાસણી કરે છે અને મોટાભાગની 80થી 90% જેટલી ચાલીઓમાં પાણીનું પ્રેશર આવી ગયેલ છે. 5-10% જે બી અંદરના જે બી વિસ્તારો છે, જેમાં છેવાડાના મકાનો છે, જેમાં પાણીનું પ્રેશર નથી આવતું, એમાં પણ સુધારાનો કાર્યક્રમ ચાલુ છે.
અમદાવાદના કુબેરનગરમાં પાણીને લઈને પણ આ લોકો છે તે ઉત્તર ઝોનની ઓફિસ ખાતે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો છે તે વિરોધ કરવા માટે પહોંચી રહ્યા છે. આ દ્રશ્યો અમે દર્શાવીએ તો આ લોકો અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે, તેમ છતાં પણ પીવાના પાણીનો પ્રશ્ન તેમને નથી હલ થઈ રહ્યો, માટે આ લોકો પહોંચ્યા છે. કાઉન્સિલર છે, તેમની સાથે વાત કરીશું. નિકુલજી, કેટલા વખતથી રજૂઆત કરી હતી અને આજે અહીંયા પહોંચ્યા?
आप देख सको इतनी इतनी बड़ी संख्या में लोग आए हुए हैं, यहाँ पीने का पानी नहीं है और ये लोग कॉर्पोरेशन की ऑफिस में AC चालू करके बैठे हैं। जब पब्लिक के पास अधिकारी जाते हैं तो इनको बोलते हैं तुम टैक्स भरते हो, इनका बाप टैक्स भरता है जो पगार ले रहे हैं। ये इनको बोला कि तुम टैक्स भरते हो, इनका बाप टैक्स भरता है जो ये पानी दे रहे हैं। जब तक कुबेर नगर के लोगों।
કેવી તકલીફ?
हमारे पानी नहीं मिलता, छोकरे को पानी नहीं मिलता है, पानी का पानी भर के कैसा हम भर सके, पानी नहीं मिलता, फिर पानी नहीं मिलता हमको, बच्चा बीमार था, पानी नहीं है, पानी नहीं है, क्या करने का पानी वगैरह क्या करने का बताओ, क्या सरकारी दिक्कत है पानी में बाहर भर भर के पानी भरता है। झुपड़ पानी में बिल्कुल नहीं है, झुपड़पट्टी के अंदर पानी बिल्कुल नहीं है। मेरा बाबा बोलता है कि तुम जाओ पानी बोलो, 1200 वाली चाली के अंदर पानी बिल्कुल नहीं है। कैसा हम भरे?
તમામ લોકો અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે, તેમ છતાં પણ પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા આ તમામ લોકો ઉત્તર ઝોનની ઓફિસ ખાતે પહોંચ્યા છે પાણીના પ્રશ્નોની રજૂઆતને લઈને. ત્યારે જોવાનું એ કે આ લોકોની સમસ્યા ક્યારે હલ થાય છે. કેમેરામેન વાય મોહન સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.